વાત કરીએ અમદાવાદના ધોળકામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવેદનને લઈને વિરોધ જોવા મળ્યો છે. બાબા સાહેબ આંબેડકર વિશે અપમાનજનક ટિપ્પણી બાબતે અનુસૂચિત સમાજે પાર્શ્વનાથ સર્કલ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે વિરોધ નોંધાવ્યો છે. ઘટનાને લઈને મોટી માત્રામાં પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લોકોએ અમિત શાહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને રોષ ઠાલવ્યો અને અમિત શાહ વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવા અને પગલાં લેવા માંગ કરાઈ છે. પાર્શ્વનાથ સર્કલ ખાતે વાહનોને રોકીને ચક્કાજામ કર્યો હતો.
તારીખ 17 ડિસેમ્બર અનુસૂચિત જાતિ સમાજ માટે કાળો દિવસ કહી શકાય, કારણ કે દેશનો ગૃહમંત્રી કે જે બંધારણના જોરે આજે સંસદમાં જઈને બેઠો છે અને એ માણસને એટલી ખબર નથી પડતી કે જે બંધારણના જોરે આપણે સંસદમાં જઈને બેઠા હોય એ બંધારણના ઘડવૈયા વિશે શું બોલવું અને શું ના બોલવું. તો ભાઈ, અમારે તને શું કહેવું? તું પોતે એક તડીપાર છે, ગુનાહિત માણસ ધરાવે છે. અમે તારી પાસે આનાથી વિશેષ કોઈ અપેક્ષા પણ નથી રાખતા. અમે આજે ધોળકા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ અહીંયા ભેગા થયા છીએ અમિત શાહનો વિરોધ કરવા, તડીપારનો વિરોધ કરવા. અમારી સરકાર પાસે અને ન્યાયાલયો પાસે માત્ર માત્ર એક જ માંગણી છે, અમિત શાહને સજા થવી જોઈએ, અમિત શાહ રાજીનામું આપે. અને જો ભારતના બંધારણ પ્રમાણે અમિત શાહ ઉપર ગુનો બનતો હોય તો એ ગુનો નોંધવા અમારી ભારત સરકારને વિનંતી છે. અમિત શાહે જે હિન્દુ ધર્મ સાથે બાબા સાહેબને જોડીને જે સંસદમાં, રાજ્યસભાની સંસદમાં જે નિવેદન આપ્યું, અમે કોઈ ધર્મનો વિરોધ નથી કરતા. અમે ભારતમાં રહીએ છીએ, સર્વ ધર્મ સમાનમાં માનીએ છીએ. દરેક માણસ એક સરખો છે, જે અમને અમારા બાપ શીખવાડીને ગયા છીએ બાબા સાહેબ, એમાં અમે માનીએ છીએ અને એ પ્રમાણે જ અમે ચાલીએ છીએ. પણ આવો કોઈ ગુનાહિત માણસ ધરાવતો તડીપાર માણસ જો અમારી ફેંટ પકડીને આવું બોલવા જશે તો અમે સાખી લઈશું નહીં, અમે રોડ પર આવીશું. આજે અમે શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું છે, પણ જો માણસ 48 કલાકમાં માફી નહીં માંગે, રાજીનામું નહીં આપે, તો આ જ પ્રદર્શન કદાચ આક્રમક પણ થઈ શકે છે.